સુરત શ્વાનનો આતંક યથાવત રહ્યો છે પાલુગત રોડ પર બાઇક સવારની પાછળ દોડીને શ્વાને બચકુ ભરતા બાઇક સવાર નીચે પટકાતા મોત થયું છે પિતાના મોતથી છ વર્ષના બાળકે છત્રછાયા ગુમાવી હતી સુરતમાં રખડતા શ્વાન સાથે હવે પાલતુ શ્વાનનો આતંક પણ જોવા મળી રહ્યો છે શ્વાનના કારણે એકનું મોત નિપજ્યું છે પાલ ઉગત રોડ ઉપર બાઇક સવારની પાછળ દોડી સ્વાને બચકુ ભરતા બાઇક સવાર નીચે પટકાતા મોત થયું છે પિતાના મોતથી છ વર્ષના બાળકે છત્રછાયા ગુમાવી હતી એક તરફ પાલિકા તંત્ર દ્વારા સ્વાનના ખાસી કારણ પાછળ લાખો રૂપિયા ખર્ચ કરવામાં આવે છે ત્યાં સ્વાનનો આતંક યથાવત રહ્યો છે પાલ ઉગત રોડ ઉપર જઈ રહેલા બાઇક ચાલક પાછળ સ્વાને દોડીને બચકુ ભરી લેતા બાઇક ચાલકે સંતુલન ગુમાવતા નીચે પટકાતા મોત થયું હતું નમસ્તે મારું નામ તુષાર પરમાર ગોવિંદભાઈ જે મારો ભાઈ એક્સપાયર થઈ ગયો છે આજે જે ઘનશ્યામ સમજી પરમર ગઈ રાતે એ લોકો ઓફિસ રિલેટેડ કાંઈ કામ રિલેટેડ ગયા હતા બીકોઝ રસ્તામાં પાલ એરિયા છે ઓગઢને ત્યાં અરાઉન્ડ બાર સાડા બાર વાગ્યાની ઘટના હતી એ લોકો આવતા હતા અને પાછળથી કૂતરો એને કરડવા ભાઈ ગયો અને ભાઈને ડર લાગ્યો તો એને પગ ઉપર લેવા જે રીતના બેલેન્સ એનું હલટું પાછળથી બેલેન્સ ચાલ્યું ગયું અને પાછળથી પાછળ બે ભાગી ગયું અને ઘટના સ્થળે એક્સપાયર થયેલ છે ભાઈ નું નામ ઘનશ્યામભાઈ શામજીભાઈ પરમાર ઉંમર એકત્રીસ વર્ષ છે અને હાલમાં એને છ વર્ષની છોકરી છે અને હાલમાં એને અત્યારે એના વાઈફ છે પ્રેગ્નન્ટ છે સિક્સ મંથ અત્યારે એમનું ચાલે છે તો મારું એટલું જ મેસેજ છે સરકારને તથા કે મહાનગરપાલિકાને કે આવું બીજી જે મારા ભાઈ સાથે બની ગયું છે જ્યાં કોઈ બીજાના આવું ના બને એનું આવું મારું ભાઈનું પરિવાર છે અત્યારે તો એ વેર થઈ ગયું અને અમે મિડલ કાસ્ટમાંથી સાહેબ આવીએ છીએ તો મારું એટલું સાહેબને કહેવાનું કે બીજા સાથે આવું ના થાય એનું ખાસ ધ્યાન રાખો જે સ્વાઇપ મશીન આવે ને એમાં કામ કરતા બીજી વખત બીજા કોઈની સાથે ના થાય એ વધારે બેસ્ટ